ભારત પાકિસ્તાન ક્રિકેટ મેચને લઈને વિઠ્ઠલ મંદિરના હરિઓમ વ્યાસ મહારાજ દ્વારા પોતાની પ્રતિક્રિયા આપી હતી. પહેલગામમાં આતંકી હુમલો થયો અને એમાં નિર્દોષ ભારતીયોને મારવામાં આવ્યા, જે બાદ ભારત સરકારે ઓપરેશન સિંદૂર કર્યું હતું, આતંકવાદીઓના ઠેકાણાને ધ્વસ્ત કર્યું હતું, વિજય પ્રાપ્ત કર્યો હતો. એ બાદ પાકિસ્તાનને પાણી આપવાનું પણ બંધ કર્યું, જે પાછળ પાકિસ્તાનની સરકાર આતંકીઓ ઉપર પણ પગલાં લે તેવો હેતુ હતો. ભારત પાકિસ્તાનની મેચને લઈને ટિપ્પણી કરતા હરિઓમ વ્યાસ મહારાજ દ્વારા જણાવ્યું હતું કે આ મેચ માટે પરવાનગી કેમ અપાઈ? પાણી આપવાનું બંધ કર્યું હતું તો ખેલકૂદ, સાંસ્કૃતિક કાર્યક્રમ, ધંધાકીય સંબંધો પણ બંધ કરવા જોઈએ, જેથી પાકિસ્તાનને ખબર પડશે કે તેઓ આતંકી સંગઠનને પ્રોટેક્શન આપે છે, તેનાથી પાકિસ્તાનને શું નુકસાન થાય છે, તેથી તે પગલાં લે. એશિયા કપમાં ભારતે વિજય મેળવ્યો છે, જો કે લોકોએ આ જીતની કોઈ ઉજવણી કરી નથી, યુવાનો, સંસ્થાઓ બહાર આવ્યા નથી. પુલવામા આતંકી હુમલા બાદ આ મેચને લોકોએ વખોડી છે. બ્લેક પટ્ટી ધારણ કરી રમત મુદ્દે જણાવ્યું હતું કે આવી રીતે કોઈ રકમ શહીદોને મદદ કરવાની જરૂર નથી, ભારત સરકાર સક્ષમ છે, આવી મદદ યોગ્ય નથી. આ મેચ બંધ રાખી હોત તો વધુ સારું થાત. હું આ જીતથી ખુશ નથી, કેમ કે પુલવામામાં આપણા દેશના લોકો શહીદ થયા, એની સામે આ જીતનું કોઈ મહત્ત્વ નથી.
ખરેખર જોવા જઈએ તો જે પહેલગામમાં આતંકવાદી હુમલો થયો અને એમાં નિર્દોષ ભારતીયોને મારવામાં આવ્યા, એ પછી જે ભારત સરકારે સિંદૂર ઓપરેશન કર્યું અને એમાં સફળતાપૂર્વક આતંકવાદીઓના ઠિકાણાને ધ્વસ્ત કરીને જે વિજય પ્રાપ્ત કર્યો, કે જેમાં આપણે પાકિસ્તાનને કોઈ નુકસાન પહોંચાડ્યું નથી, ફક્ત ને ફક્ત આતંકવાદીઓના ઠિકાણાને ધ્વસ્ત કર્યા છે. એ પછી ભારત સરકારે કહીએ તો સિંધુ જલ યોજના બંધ કરી, પાકિસ્તાનને પાણી આપવાનું બંધ કર્યું. આ બધા પાછળનો મુખ્ય ભારત સરકારનો હેતુ શું છે કે પાકિસ્તાનની અંદર જે આતંકવાદીઓનો ડેવલપમેન્ટ થાય છે, સંગઠનો ચાલે છે, એ સંગઠનો ઉપર પાકિસ્તાન સરકાર પગલાં લે, પરંતુ પાકિસ્તાન સરકાર કોઈ પગલાં ભરતી નથી, એટલે એ રીતે એમનું પાણી બંધ કર્યું. તો આમ જોવા જઈએ તો ભારત સરકારે જે આ મેચનું આયોજન માટે પરમિશન આપી એ એક મોટું મન રાખીને આપી છે, ખેલદિલીની ભાવનાથી આપી છે કે ભાઈ સંબંધો સુધરે. પણ મારું કહેવું એવું છે કે ભારત સરકારે આવી ઘણી બધી વાર ભૂલો કરી છે, તો હવે ફરી આ ભૂલ ક્યાં શું માટે કરી? ભારત સરકારે પાણી આપવાનું બંધ કર્યું, એવી રીતે ખેલકૂદના સંબંધો પણ બંધ કરવા જોઈએ, સાંસ્કૃતિક કાર્યક્રમોના સંબંધો બંધ કરવા જોઈએ અને ધંધાકીય સંબંધો પણ બંધ કરવા જોઈએ. એનું મુખ્ય કારણ શું છે કે આ બધું કરવાથી પાકિસ્તાનની સરકારને ખબર પડશે કે જે આતંકવાદી સંગઠનોને એ પ્રોટેક્શન આપી રહ્યા છે એનાથી પાકિસ્તાનને શું નુકસાન થઈ રહ્યું છે અને પાકિસ્તાન સરકાર એની સામે પગલાં લે. તો આજે જે રીતે એશિયા કપની અંદર ભારતે પાકિસ્તાન સામે ભવ્ય વિજય મેળવ્યો છે અને આ વિજય મેળવ્યા પછી જે ખુશી વ્યક્ત થવી જોઈએ ને જે ખુશી દર વખતે વડોદરાના માંડવી વિસ્તારમાં લોકો દ્વારા વ્યક્ત કરવામાં આવે છે એ આ વખતે કરવામાં નથી આવી. જોવા જઈએ તો કોઈ પણ યંગસ્ટર બહાર નથી આવ્યા, કોઈ સંસ્થાઓ બહાર નથી આવી આ વિજય ઉત્સવને મનાવવા. એનું મુખ્ય કારણ એ જ છે કે જે પહેલગામમાં આતંકવાદી હુમલો થયો અને એમાં જે નિર્દોષ ભારતીયો મર્યા, ત્યાર પછી આ મેચનું આયોજન જે થયું એ વડોદરાની પ્રજાએ ઇનડાયરેક્ટ રીતે નકાર્યું છે, કારણ કે ભારત જીત્યા પછી પણ વડોદરાની પ્રજા એની ખુશી વ્યક્ત કરવા આજે જે વિસ્તારમાં કાયમ આવીને આનંદ વ્યક્ત કરતી હોય એ વિસ્તાર ખાલી છે. સંબંધ સુધારવાની દ્રષ્ટિએ વાત કરીએ તો આ એક જેન્ટલમેન વાત છે કે ભાઈ પટ્ટી લગાવીને વિરોધ પ્રદર્શન બી કર્યો, આપણે રમત પણ રમ્યા અને મેચ જીતીને જે મેચની રકમ મળે છે એ પહેલગામના પરિવારને આપે. પણ હું તો એવું કહીશ કે આવી કોઈ જરૂર નથી, ભારત સરકાર સક્ષમ છે. આપણે આવી રીતે કોઈ પણ રકમ મળે અને કોઈને મદદ કરીએ એમાં કોઈ યોગ્ય નથી, કારણ કે જે દેશમાં આતંકવાદી સંગઠનો મોટા થાય છે અને એ દેશના આતંકવાદી સંગઠનો દેશ અને દુનિયાને હેરાન કરે છે, તો એવા દેશ જોડે રમત રમવાનો કોઈ જ ફાયદો નથી, કારણ કે આ દેશ લાગણીના સંબંધો સમજતી નથી. તો પાકિસ્તાન સાથે કોઈ પણ જાતનો રમત ગમતનો સંબંધ હોય, ખેલકૂદનો હોય કે વાણિજ્ય હોય, એ ભારત સરકારે રાખવો જોઈએ નહીં. અને જો ભારત સરકારે આ મેચ બંધ રાખી હોત તો એ વધારે સારું હોત.